રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેર તેમજ તાલુકાના દલિત સમાજ દ્વારા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જયંતિ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી જેમાં દલિત સમાજ તેમજ અન્ય સમાજ દ્વારા ઉપલેટા બસ સ્ટેશન પાસે આવેલ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરી આંબેડકર ચોકમાં એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ડોક્ટર આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિને લઈ દલિત સમાજ દ્વારા ઉપલેટા શહેરના મુખ્ય માર્ગો અને રાજમાર્ગ પર સવારથી વિશાળ સંખ્યામાં આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિશાળ સંખ્યામાં હાજર લોકોએ જય ભીમના નારા સાથે ડોક્ટર સાહેબ આંબેડકરને યાદ કરી કોટી કોટી વંદન કર્યા હતા અને આવનારી યુવા પેઢીને બાબા સાહેબે બતાવેલ માર્ગ પર ચાલવા અને દેશ માટે તેમજ સમાજ માટે કંઈક કરી બતાવવાની રાહ ચીંધી હતી આજ રોજ ડૉક્ટર સાહેબ આંબેડકર અને સ્ત્રીઓના મુક્તિદાતા એવા મહા અનુભવનો આજે એકસો તેત્રીસનો જન્મદિવસ એટલે એકસો તેત્રીસનો જન્મદિવસ એટલે દલિતોળમાં દિવાળીનો માહોલ આજે ઘરે ઘરે જેમ કે દિવાળીમાં આપણે મીઠાઈઓ ખાઈ છીએ નવા વસ્ત્ર પહેરવી છે એવી જ રીતે આજે અમે બાબા સાહેબનો જન્મદિવસ આગલે તેર તારીખે અમે બધા સાથે મળીને સમૂહ ભોજન કરીએ છીએ અને ચૌદ તારીખે અમે મહા શોભાયાત્રા સાહેબની મહા શોભાયાત્રા કાઢી અને ખૂબ આનંદ અને ઉત્સાહ સાથે અમે બાબા સાહેબનો જન્મદિવસ ઉજવીએ છીએ અને આખો દિવસ અમે બાબા સાહેબની વિશે જાગૃતતા લાવવી છીએ અને કે જે બાબા સાહેબે અમને જે એના સૂત્રો અને જે એનું માર્ગદર્શન ડૉક્ટર સાહેબ આંબેડકરે આપેલું છે તે અમે એના અનુસંધાને ચાલીએ અને આગામી આવતી દિવસોમાં પણ અમે બાબા સાહેબના જે પણ સૂત્રો છે શિક્ષિત બનો સંગઠિત બનો સંઘર્ષ કરો અમારા સમાજમાં અમે જાગૃતતા લાવું છું અને આજ રોજ અમે બાબા સાહેબના દેનથી અમે આ શોભાયાત્રા કાઢી આપી છે એવા અમારા જે સ્ત્રીઓના મુક્તિદાતા છે અમે એની માટે કદાચ અમારે પોતાને સમર્પણ કરવું હોય તો પણ અમે કરી નાખીએ એવી એ અનુસંધાને અમે આજે સ્ત્રીઓ મહિલાઓ પુરુષો વડીલો ખૂબ આનંદભેર અમે આ ઉજવણીનો કાર્યક્રમ બહુ જોરશોરથી કરેલો છે અને આગામી દિવસોમાં પણ અમારા આવી જ રીતે અમે બાબા ના જન્મ દિવસ ની ઉજવણી કરતા રહેશું બ્યુરો રિપોર્ટ ઉપલેટા